અમદાવાદના ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી બાબતે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. મહત્વનું છે કે આ મામલે સોમવારે રાત્રે આઠ વાગ્યા આસપાસ નોંધાયેલી ફરિયાદ મુજબ ભાવિક પરમાર નામના બત્રીસ વર્ષીય યુવક કે જે ગાંધીનગર ખાતે રહેતા હોય, તેઓએ આ મામલે સત્યા ટુ કોમ્પ્લેક્સમાં બોર્ન ટુ ફ્લાય નામની ઓફિસ ધરાવીને મિહિર પટેલ, કૃષ્ણકાંત પટેલ, તુષાર પટેલ અને ભાવેશ પટેલ ચારે જણાએ ભેગા મળીને ફરિયાદીના ભાઈ, ભાભી અને ભત્રીજાને અમેરિકા મોકલવા માટે અલગ અલગ રીતે કુલ ઓગણચાલીસ પોઈન્ટ ચુમ્માલીસ લાખથી વધુની છેતરપિંડી આચરી હતી અને રોકડ રકમ લઈને ખોટા સિક્કા મરાવી ભાવિક પરમારના ભાઈ પાસેથી રોકડ રકમ દસ લાખ અલગ અલગ રીતે પૈસા મેળવ્યા હતા, જેને લઈને ઘાટલોડિયા પોલીસે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. અમદાવાદના ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી બાબતે પોલીસ ફરિયાદ.